નમસ્કાર. આજે આપણે સુવિચાર થોડા જોઈએ. કર્મનું સામર્થ્ય. તો કર્મનું સામર્થ્ય કેમ છે એ જોઈએ તો અમે દેવોને નમસ્કાર કરીએ છીએ, પણ તે સૌ પેલા જબરા બ્રહ્માના કાબૂમાં છે, તો પછી બ્રહ્મા જ વંદન કરવા યોગ્ય છે. પણ તે નિયમપૂર્વક તો કર્મ પ્રમાણે જ ફળ આપે છે. જો ફળ કર્મ ઉપર જ આધાર રાખે છે તો અનેક દેવોથી અને બ્રહ્માથી શું છે? તે કર્મને જ નમસ્કાર હો જેના ઉપર બ્રહ્માની પણ સત્તા ચાલતી નથી. તો આમાં કર્મનું સામર્થ્યનું મહત્ત્વ આપ્યું છે કે કર્મ જ સર્વ કાંઈ છે, કોઈ સત્તા બીજું કંઈ નથી. કર્મથી જ તમે મહાન અથવા ક્ષુદ્ર બની શકો છો. જે કર્મ બ્રહ્માંડ રૂપી વાસણની વચમાં સૃષ્ટિ ઉત્પન્ન કરવાના કાર્યમાં બ્રહ્માને કુંભારની પેઠે નિયોજે છે. જે કર્મ 10 અવતાર ધારણ કરવાવાળી ખટપટમાં મહાન આફતમાં વિષ્ણુ ભગવાનને પણ ફેંકે છે. જે કર્મ રુદ્રને એટલે કે મહાદેવને હાથમાં ખોપડી લઈને ભિક્ષાદાન કરાવડાવે છે અથવા ભિક્ષાટન કરાવે છે. અને જે કર્મને લઈને સૂર્ય રોજ ગગનમાં ભ્રમણ કરી રહ્યો છે તે કર્મને જ નમસ્કાર. કર્મને આધીન બધા દેવતાઓ પણ ફળ ભોગવે છે, તો કર્મને જ નમસ્કાર એવું કહેવામાં આવ્યું છે. અને યોગ્ય કાળે ભાગ્ય ફળે જ છે, ગમે તે હોય, સુંદર દેખાવ હોય, કુળ, શીલ, વિદ્યા, પ્રયત્નપૂર્વક કરાયેલી સેવા, આમાંનું કશું જ પુરુષને ફળતું નથી. ખરેખર પૂર્વજન્મમાં કરેલા તપથી સંચિત કરેલા ભાગ્ય જ યોગ્ય કાળે વૃક્ષની પેટે પુરુષને ફળ આપે છે, બાકી કંઈ પણ ફળ મળતું નથી. અને પુણ્યનું બહુ મોટું સામર્થ્ય છે જે આપણે અહીં જોઈએ તો વનમાં હોય, રણમાં, શત્રુઓની વચમાં, પાણીની વચમાં, અગ્નિની વચ્ચે, મોટા સમુદ્રમાં અથવા તો પર્વતના શિખર ઉપર માણસ સૂતેલો હોય, અસાવધ દશામાં અથવા મુશ્કેલીમાં મુકાયેલો હોય ત્યારે તેણે પૂર્વજન્મમાં કરેલા પુણ્યો જ તેનું રક્ષણ કરે છે. આવા જે મુશ્કેલીના સમયમાં પૂર્વજન્મના કર્મ તમારા સારા હોય તો તમે આ મુશ્કેલીમાંથી બહાર નીકળી શકો છો. અને સત્ક્રિયા એટલે કે સાચા કાર્યો કર્યા હોય, સત્કર્મ કર્યા હોય તો એનું કેવું મોટું સામર્થ્ય છે જે અહીં આપણે જોઈએ. જે એક ક્ષણમાં દુર્જનોને સજ્જન બનાવે છે, મૂર્ખાઓને પંડિત બનાવે છે, શત્રુઓને હિતકારી બનાવે છે, ગુપ્ત વાતને પ્રગટ કરે છે અને હળાહળ ઝેરને અમૃત બનાવે છે, તે ભગવતી સત્ક્રિયાનું આરાધન છે. સત્ક્રિયા એટલે કે સાચા કર્મો. જો મનવાંછિત ફળ ભોગવવાની તારી ઈચ્છા હોય તો હે સાધુ, બહુ જ મુશ્કેલીપૂર્વક સિદ્ધ કરાતા અનેક ગુણોમાં નકામો વિશ્વાસ ન રાખ અને સાચા કર્મો કર, એટલે તારા મનવાંછિત બધા કામો પૂરા થાય છે.
અને બીજું હજી એક જોવાનું કે બધા બાબતમાં મુખ્ય તો ભાગ્ય જ છે. ભાગ્ય અથવા દેવ તેનું મહત્ત્વનું છે. બાકી તો બધું તમે કરી શકો, પણ તમારા ભાગ્ય થોડું ઘણું મહત્ત્વ આપે છે. એનું એક ઉદાહરણ જોઈએ કે એક સાપને કરંડિયામાં પૂરવાથી પોતાના શરીરમાં બહુ પીડા થઈ ગઈ હતી, એટલે તેણે જીવવાની આશા જ છોડી દીધી અને ભૂખ પણ લાગી હતી. ત્યાં તો રાત્રિના સમયે એક ઉંદર તે કરંડિયામાં છિદ્ર પાડીને પોતે જાતે જ તે સમયે તેના મુખમાં જઈને પડ્યો. તે સાપ પણ તેના માંસથી તૃપ્ત થઈ ગયો, એટલે કે ઉંદરના માંસથી ધરાઈ ગયો અને જલ્દી જે છિદ્ર ઉંદરે પાડ્યું હતું તે જ છિદ્રમાંથી માર્ગ કરી અને બહાર નીકળી ગયો. તેથી જ કહેવાય છે, માણસોની વૃદ્ધિમાં અને ક્ષયમાં દૈવ એટલે કે ભાગ્ય જ કારણરૂપ છે. અને બીજું એક મહત્ત્વનું આમાં જોવાનું કે પરમ ભૂષણ શીલ છે. શીલ એટલે કે ચારિત્ર્ય, ચારિત્ર્ય એટલે કે સદાચાર, સદ આચરણ. સજ્જનતા ઐશ્વર્યનું ઘરેણું છે. વાણીનો સંયમ એટલે કે અભિમાન ભરેલું વાક્ય ન બોલવું એ શૂરતાનું ઘરેણું છે. જ્ઞાનનું ઘરેણું ચિત્તની શાંતિ છે. શાસ્ત્રાધ્યયનનું ઘરેણું વિનય છે. ધનની શોભા પાત્રને દાન આપવામાં છે. તપનું ભૂષણ ક્રોધ ન કરવો તે છે. સમર્થ એટલે કે બદલો લેવાની શક્તિવાળા પુરુષની શોભા ક્ષમામાં છે. ધર્મનું ઘરેણું અંદાભિકતામાં છે. પણ આ બધા ગુણોનું મૂળ કારણ અને ઘરેણું તો શીલ અથવા તો ચરિત્ર અથવા તો સદાચાર જ છે. એટલે સદાચરણ કરવા હંમેશા તત્પર રહેવું જોઈએ. તેનાથી તમે બધા મનવાંછિત કાર્ય કરી શકો છો અને સફળતા પણ મળે છે.